કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે રવિવાર, તો આજે આપણે કરવાની છે ફૂલ મોજ. તો આપણા આ બે ભાઈબંધ આવી ગયા છે, તો હવે એ આપણે રમશે. તો ચાલો આપણે બહાર જઈએ. જો આપણે બહાર જઈએ. તો યુટ્યુબ ફેમિલી, આપણે બહાર તો આવી ગયા છે હવે. તો હવે અમારે શું કરવું એ જોઈએ. શું રમવું છે?
क्रिकेट। मेरा दोस्त आ गया गाइस। हेलो गाइस, ये कौन है मेरा दोस्त? क्या भाई बता क्रिकेट सबका पता बादशाह।
મસ્તી કરે છે. તો અત્યારે તો મિત્રો મંત્રનું ઘર બને, તમને દેખાડું. જો આ મંત્રના ઘરની સિમેન્ટ આવી છે, સિમેન્ટ. આ એનું ઘર બને છે, અહીંયા એનું ઘર બને છે. મિત્રો, આપણે એક નવો ભાઈબંધ આવી ગયો છે. તો હવે અમે વિચાર્યું છે કે રવિવાર છે તો કંઈક રમવું તો પડશે.
તારે મેં ઝીણો ઝીણો તો ભાઈ બધો આનું નામ છે ઝીણો.
તો અમે રમવાના છે સંતાકડો. તો આનું નામ છે નૈતિક, એટલે બધા એને અહીંયા જીનું જીનું કહે.
ઝીણું પણ મારા પપ્પા એને
આનું નામ છે મિત, આનું નામ છે મંત્ર. આને તો તમે ઓળખો જ છો.
ઈ અડધું ગાંડું છે એટલે.
એટલે ભાઈ
હા, એટલે તું અડધી ગાંડી છો.
એ બાંધવાનું નથી હો, બાંધવાનું નથી.
એ ભાઈ, એ ભાઈ બંધુ અનિકેત શું
આ તો ગણપતિ દાદાનું છે, લાદીનું છે. આ તો લાદી છે, લાદી.
તારું સબસ્ક્રાઇબ
આ છે ધવલ. તો હાલો હવે અમે બધા પાકશું.
આ સબસ્ક્રાઇબ कर देना गाइस, सब्सक्राइब लाइक ठोक देना।
તો જો અમિતભાઈએ કહી દીધું છે, તો એની યુટ્યુબ ચેનલ છે બારૈયા મિત, બારૈયા મિત.
અરે કોની દા જાઉ ગણપતિ બાબા મૂકીને જા.
તો એની ચેનલ છે, એને રીતે સબસ્ક્રાઈબ, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચાલો હવે બધા પાકીએ. હાલો પકાવો.
અરે ઉભો રે, ઓય ઉભો રે ને ગાંડી. પટો પટો સિપાઈ પટો ગનેરો, પટો પટો સિપાઈ પટો ગનેરો, પટો પટો સિપાઈ પટો ગને, પટો પટો સિપાઈ પટો ગનેરો.
તો મિત્રો, અમે તો અહીંયા આમ પાકીએ, તમારે અહીંયા કેમ પાકે કોમેન્ટમાં કહેજો. હાલો હું પાકી ગયો.
હું દાદા
હાલો આની પાસે દા છે, તો સામે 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 હંતાકડા દઈ દે, સામે સામે.
એ એ પેલા મન તું પગમાં આવી. ઉભો રે, ઓય ઉભો રે.
બસ.
આયા ગણપતિ બાપા છે, ઉભો રે.
ઓય ન્યા નો હોય મંત્ર.
આયા દા દેવાની છે ઠંડી.
અને અહીંયા મેં કાંઈ કલેજા.
હાલો 1 2 3.
તો અત્યારે હવે અમે બધા હંતાઈ જઈએ. ઓલો દા દે છે. નહીં, સામે સામે અહીંયા અહીંયા અહીંયા. હમણાં તું ક્યાં હતો? હા ચલો હવે મિત્રો, અત્યારે તો અહીં હંતાઈ ગયું છે ઓલા મિતના ઘરે. અત્યારે જો હું દરવાજો દઉં છું અત્યારે. તો અત્યારે તો જો અમારે રિયુભાઈ, આપણે એને ક્યાં નહીં દેખાણે કે મારો થપ્પો.
હાલો, તો અહીં અત્યારે આપણે અંદાજે ધવલ હવે આવે ત્યારે. તો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે થપ્પો થઈ ગયો છે. તો અત્યારે જો આ બધા અહીંયા શું થયો?
મને કઈ નથી કીધું, મને કઈ નથી કીધું. એ આમ આમ કરે અને મને પૂછ્યું નહીં કીધું.
કીધું તે કીધું.
મેં એને કાંઈ નથી કીધું. એ આમ આમ કરતો હતો તો આંગળી જોઈ.
હા, શું બોલી જા. હા, શું બોલી જા. જો ખબર જ હોય. હા, ખબર જ હોય તે કીધું હોય હો.
ચાલો આપણે નહીં, આપણે મંતુભાઈ પાસે.
મિત્રો, આ દેવાંશી આવી ગયું છે, તો એના દા દેવાંશી, તો તરત આપણે હંતાઈ જાવી અત્યારે આપણે.
નહીં આવતી, નહીં આવતી.
યુટ્યુબ ફેમિલી, આપણે અત્યારે હંતાયા છે. ગોતીએ કે ગોતીએ કે આપણે ગાડીની આડે, મંત્રની ગાડી આડે હંતાણા છે. જોઈએ આપણે, આપણને ભાળે ન જાય તારું. આમ જા દેવાંશી. તો નીચે દા પછી લીધો દેવાંશી, મને પાછો દા છે, તો ચાલ પાછો દા દે. મિત્રો, અત્યારે તમે હંતાઈ ગયા છો, તો અત્યારે આ બધા અમે દેવાંશી દા દે છે, અમે જોઈ
હું છૂટા નાખી હો.
જોઈ તો અત્યારે હવે
ઓય, હું છૂટા નાખી હો પછી. ઈ તો મારું
મિત્રો, અત્યારે અમારો થપ્પો થઈ ગયો છે, તો હવે આપણે જઈએ છીએ હવે. બસ મિત, તારો થપ્પો થઈ ગયો. હા, બધાના આવાજ કામ ત્યાં હંતા, ડેલા આડે હંતાણા, પગ નો દેખાઈ જાય.
નો દેખાય ઈ આમથી આવી ઈ લોકાઈ શકાય કોઈ ને.
તમે તો નહીં કે એના ભાઈ જ તેના થપ્પો કરી નાખ્યો. પછી દેવાંશી દા દે છે, તો અમે પાછા હવે હંતાઈએ. ઘડીક ઊભી રહે, ઘડીક ઊભી રહે. એ બધા બહાર નીકળો તો, બધા બહાર નીકળો, બધા બહાર નીકળો, બધા બહાર. તમને બધાને વસ્તુ દેખાડો અહીંયા આવો. આમ જો, કેનું મોઢું છે આ?
મને ખબર, કૂતરાનું, કૂતરાનું. તારે મારે તો મુકા મામા એ કૂતરાનું.
પણ આ કંઈક પક્ષીનું છે, આવડો કંઈક પક્ષીનું છે.
નહીં.
હા, જો ને આંખ જો ને કે કૂતરાની નાક ભાંગી ગઈ હોય.
હા, એ મુકા દાદા માર્યો તો કૂતરાને, એનું જ છે.
હા, પણ કૂતરાને આ
પક્ષીનું છે, ચીલનું છે, ચીલનું.
પક્ષી છેલ્લું નથી. આમ શું કંઈક સિંહના સિંહ મોઢા જેવો લાગે.
એ કૂતરાનું બચ્ચાનું છે, બિલાડીના બચ્ચાનું છે. આ બિલાડીનું બચ્ચું છે.
એવું.
ક્યાં છે?
ઓ હા, તો કંઈક મરી ગયું.
એ બિલાડીનું બચ્ચાનું છે.
આણે એની ઉપર ભાખર પડી નાખી આ ગાંડા એ. તો અત્યારે મિત્રો હવે ક્રિકેટ, તો અહીંયા હવે હમણાં હમણાં ક્રિકેટ રમશે, તો અમે રમશું ક્રિકેટ. તો જો આ બધા અહીંયા આવી ગયા છે ક્રિકેટ. તારે રમવાનું છે ક્રિકેટ? તારે રમવાનું છે? તારે રમવાનું? તને શું આવડે? નીકળો રોજ છો નીકળો કાલનો રોય મારી પાસે આવ્યો ને રોવાની.
હા, આવ.
ન્યા ઓલું બધું ત્યાં ખરાબ હતું ને. તારે રમવાનું છે દેવાન છે?
હા.
હાલો રમવાનું છે.
હા, દેવાનજી તો બોલર છે ભાઈ.
તો જો આ ભાઈ જાય છે, તો આ બેટ દડા લઈને વી આવ્યો છે. હાલો હાલો કરી ગયો રમવાનું ચાલુ.
મુકેશભાઈનો છોકરો, મુકેશભાઈનો છોકરો છે.
હાલો ટીમ પાડીએ, team team
ઉતરી ના. ઓય મારા વાહ.
team team team.
પાડો પાડો.
હાલો ટીમ પાડી નાખીએ હવે મિત્રો.
મારું બેટરી
હું ટીમ પાડું એમ. તો હાલો હાલો હાલો, એ કોઈ પકાવો અમને
બાકો.
એમ. તું ઓલા ઘડીક વચ્ચે આવીશો એમ આવી આવો સાયામાં, મને કાંઈ તડકો લાગે.
હાલો. એની કે તું પાક્યો.
હું કઈ કયો. હાલો મારે માંગવાનું. હાલ ભાઈ આય મિત
કોણ? રિયંક.
તો મન તો. હાલો મિત્રો, આ ત્રણ ને અમે ત્રણ, તો હવે જોઈએ કોણ જીતે. આમ તો લાગે છે નૈતિક ને જીતી જાય.
આમ તો લાગતો નથી અમારી ટીમ જીતે.
નૈતિક જીતી જાય એમ લાગે.
હાલો પકાવ, હાલો.
બંદોડા એ નહીં, ઓલું તારી માં ઓલું ફાઈબર નતું એ લેતો ને પ્લાસ્ટિક વાળું, એવડું તારી માં જ છે એલા.
એ નથી મળતો. એટલે બહાર જ પડ્યું તું.
મને એનાથી બહુ મજા આવે એલા રમવાની,
શાંતિ રમવાની મજા.
બહુ મજા આવે. ઈજા લેતો એ આમ એક તો આવે, આ તૂટી જાય ને તો.
એ હા.
એ જે મિત્રો એની બેટ છે ને એ સિઝનનું છે. જો આવડું આ એ સિઝનનું બેટ છે. એનાથી રમવાની મને કાંઈ મજા ના આવતી. ઓલું જે એની ફાઈબરનું છે કાળા કલરનું, એ બહુ મજા આવે રમવાની. તો હમણાં જોજો મિત્રો, અમે હમણાં બધા રમશું. હાલો દા લેવી નહીં, ઠીકરું ઉલાળો પછી. હાલો તો હવે અમે આ ઉલાળી નાખીએ, કોની દા આવશે એ જોઈએ.
હેલો હાય ભાઈ. લીચું લીચું
તારે શું જોતું?
લીચું. અરે બચ્ચન
શું જોતું?
બેઠી.
હાલો હવે બેટિંગ. આપણે તો પેલી બોલિંગ હોય તો જ મજા આવે, કેમ કે પછી પેલા રન કરે પછી ખબર પડે કે કેટલા આવે એ આપણે અમારે રન કરવાના, પછી જીતવાની જે આપણને અંદર આમ થાય કે હવે આપણે એટલા રન કરવાના, જીતશું એટલે બહુ મજા આવશે.
નાખું કે ભાઈ ભાઈ.
હા બે જો ડિસ્કો કરે ગાંડાઓ.
હાલો જાય.
તો ચાલો મિત્રો ઘડીક તો ઉભા રહેલા, મંત્રણ તો આવજો.
લાય એલા રિયો હેલે.
અંદર આઉટ જ છે.
અંદર આઉટ થઈ ગયો મિત્રો, આમાં અંદર જાય એટલે આઉટ છે.
અરે હું જાઉં એ અહીં ધ્યાન રાખજો. અલે હું ઉતરું છું. ક્યાં છે?
મિત્રો, બોલ તો આવી ગયો છે. તો હવે અત્યારે બોલ આવી ગયો છે, તો હવે થોડી મજા છે. જોઈએ સામે હવે આ બધા બોલ ફેંકે. તો હવે કોની દા હતી? દેવાંશી. આ દેવાંશીની દા હતી, એ તો આઉટ થઈ ગઈ.
ઈ આઉટ થઈ ગઈ.
એટલે હવે અમારે આમે જવાનું છે. થઈ ગયું સાહેબ. તો મિત્રો, અત્યારે દા દે છે રિયાન, રિયાન દા દે છે, તો આપણે હવે જોવાનું છે. તો ચાલો, હવે બધા આપણે ઊભા રહી જાય.
હવે ટીમ તો પડાઈ ગઈ છે, હવે નહીં આવતો.
બાઉન્ડ્રી બહાર નહીં જવાનું.
હવે નહીં આવતો. ઓય, કોણ પેલું પડે? હું તો બીજું પડું છું. હે
તો મિત્રો, અત્યારે આપણી બેટિંગની દા આવી ગઈ છે, તો ચાલો આપણે જઈએ. તો અત્યારે આપણે દા આવી ગઈ છે, તો મિત્રો, અત્યારે આપણી દા તો ચાલુ થઈ ગઈ છે, તો હવે આપણે ઘડીક સામે બેસી જાય.
ત્રીજી શાલીમાં, ત્રીજી, ત્રીજી. બે બોલ જાશે દોસ્તો.
બહુ આજે એમાં બહુ તડકો છે, એટલે બહુ રમી લીધું. જો તમને આજનો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળીએ કાલના બ્લોગમાં. Thank you.